પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી ગોપાલલાલ તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણ ચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી જય ગોપાલ લાલ કી જય.
ગોપાલ લાલની જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાની કી જય, પંચ ભગવદીઓ કી જય. વૈષ્ણવ છે ઓગણીસમાં કલ કમલાવતી. પહેલા સાખી આપેલી છે અહીંયા. એ હા બેઠે ગોદ ગોપાલ કી, ચિત કમલાવતી ચોર્યો, રાય રચ્યો નવનીત, સનમુખ તન સંકોર્યો, ભૂલી અપનો ભાન, પરિમૂર્છાગત પાઈ, પેખત મુખ ગોપેન્દ્ર, રૂપ રહી ચક્ષ સુહાઈ. એહા પદ્ય બદન કર ફેર, લલિત કલા રહે લાયક, નવતમ લીલા સુનેર શ્રી, જન જન સુખ સહાયક, જન જન સુખ સહાયક. ભાવાર્થ આપેલો છે. કમલાવતી જામનગરના રાજા જામના ઠકરાણા ક્ષત્રિય વૈષ્ણવ હતા. શ્રી ગોપાલલાલ સાથે શ્રી ગોપેન્દ્રજી એક વખત જામનગર પધાર્યા અને ગાદી ઉપર વિરાજે છે. એ વખતે કમલાવતીને નવનીત પ્રિયાજીના દર્શન શ્રી ગોપેન્દ્રજીના સ્વરૂપમાં થયા અને તેઓ મૂર્છાગત થઈ ગયા. શ્રી ગોપાલલાલે શ્રી ગોપેન્દ્રજીના મુખ આડો હાથ ધર્યો અને કહ્યું કે જે નવતમ સમેટો. ત્યારે કમલાવતીને સુધ આવી. હવે એના પછી પદ આપેલું છે. જુએ ન મોટું છોટું રે, ચાહે સહુને હરી, સમદ્રષ્ટિથી જુએ સકળે, વશ પ્રીતને ઠરી.
રાય હોય કે ભલે દરિદ્રી, નવ ભિન્ન ભાવ જરી, જુએ ન મોટું છોટું રે, ચાહે સહુને હરી. ભાવાર્થ છે કે પ્રભુ કોઈને સાહુકાર કે ગરીબ તરીકે જોતા નથી. એની નજરેમાં તો સર્વે એના પોતાના છે. સર્વે ને એ પોતે સમાન રીતે ચાહે છે. સમદ્રષ્ટિથી બધાને જુએ છે અને તેના પ્રેમને થશને થઈને વશ થઈને રહે છે, એટલે કે એના ભાવને તેઓ વશ થઈને રહે છે. રાજા હોય કે ભિક્ષુક હોય, પણ તેનામાં પ્રભુ કોઈ પણ ભિન્નતા રાખતા નથી. એના માટે તો સર્વસ્વ એના વૈષ્ણવ જ છે. હવે પ્રસંગ શરૂ થાય છે. શ્રી ગોપાલલાલ પ્રદેશ પધાર્યા ત્યારે શ્રી ગોપેન્દ્રજી પણ સાથે પધાર્યા. જામનગર આવ્યા. સેવક બહુ પ્રસન્ન થયા. ગાદી તકિયા પર બિરાજે છે ત્યાં કેટલાક વૈષ્ણવ દર્શન કરવા આવ્યા. ત્યારે કમલાવતી પણ દર્શન કરવા આવ્યા. તે વખતે શ્રી ગોપેન્દ્રજીએ કમલાવતીને નવનીત પ્રિયાજીના સ્વરૂપના દર્શન આપ્યા અને દર્શન કરતા જ કમલાવતી મૂર્છા પામ્યા. હવે અહીંયા પ્રસંગ જે છે બહુ સંક્ષિપ્તમાં આપ્યો છે, તેના અનુસંધાન માટે પુષ્ટિ સંહિતા ભાગ બેની અંદર આ પ્રસંગ આપેલો છે ઊંડાણથી, તો હું એ લઉં છું. પેજ નંબર છે સિક્સટી ટુ. આપણે આગળ હસુ અંકલે જેમ કહ્યું ગોપાલલાલના પરદેશ, તો એમાં ગોપાલલાલનો નવમો જે પરદેશ છે એ નવમા પરદેશની અંદર પ્રભુ શ્રી ગોપાલલાલ ગોપેન્દ્રલાલ એટલે લાલ બાવાને સાથે લઈને પધાર્યા છે. આગળ ગંગાબાઈને ખૂબ આનંદ કરાવ્યો છે રાજકોટમાં, અને પછી ત્યાં જામ સતા જે છે એ પોતે આવ્યા છે જામ જસા, અને એ રાજા વિનંતી કરે છે કે ભાઈ હવે તમે જામનગર પધારો, અને પ્રભુ એમની વિનંતી સ્વીકારી અને જામનગર આવે છે. અહીંયા નવમા પરદેશની કડીઓ આપેલી છે એ હું લઉં છું. પુષ્ટિ સંહિતામાં એકસો ને સુડતાળીસ નંબરની કડી કઈ છે, પણ આપણે પરદેશની અંદર જોઈએ તો એ એકસો ને સિત્યાસી નંબરની કડી છે, એટલે પ્રિન્ટિંગ મિસ્ટેક છે. એકસો સિત્યાસી, એકસો અઠ્યાસી અને એકસો નેવ્યાસી એમ ત્રણ કડી અહીંયા આપેલી છે પ્રસંગ તરીકે. ફેરી નગર રસ બસ કીનો, સો કછુ કહ્યો ન જાઈ, કમલા કો મન ચોર લિયો હૈ, કમલા કો મન ચોર લિયો હૈ, વે અપની બિરદાઈ.
ફેરી નગર રસ બસ કીનો. એટલે ફરીથી રસમાં એકદમ નગરને આખા જે લોકો છે બધાને રસ બસ કરી દીધા અને કમલાજીના તો હૃદયને ચોરી લીધું. હાથી હાથી લાડ લડાઈ પિયા કુ, નાના રસ જુ ખેલાવે, અગણિત જૂથ મલી વીનતા કે, અગણિત જૂથ મલી વીનતા કે, આપન પો ઉતરાવે, ફેરી નગર રસ બસ કીનો. એટલે બધા રસમાં મગ્ન બને છે અને પ્રભુને અનેક લાડ લડાવે છે. એક સમય મહોલ મેં પધરાવે, એક સમય ચલી ડેરે, એક સમય સુખ બેહુ જુવતી ન સુ, એક સમય સુખ બેહુ જુવતી ન સુ, જાસુ ચિતવિત ચોરે, ફિરી નગર રસ બસ કીનો. એટલે રાજા અને રાણી મહોલમાં પધરાવે છે, ડેરે લઈ જાય છે, અનેક અનેક પ્રકારના પ્રભુને લાડ લડાવે છે અને પ્રભુ સૌના ચિત્ત ચોરી લે છે. પાંચા બાબા કશળદાસને આ પ્રસંગ કહે છે, કહેતા પ્રસંગ કહેતા કહે છે કે રાજકોટથી લાલ બાવા સહિત જામ જસાની વિનંતીથી નગરમાં પ્રભુ પોતે પધાર્યા. જામ જસાએ ખૂબ જ ધામધૂમપૂર્વક ભાવપૂર્વક સામૈયો કરી અને પ્રભુને અને લાલ બાવાને નગરમાં પધરાવ્યા. આપશ્રીને બિરાજવા માટે ખાસ નગરના જામ સરોવર પાસે વિશાળ ડેરા તંબુના સામિયાણા ઊભા કરી સુંદર વ્યવસ્થા બિરાજવાની કરી હતી. એટલે પ્રભુના ઉતારા માટે જે જામ સરોવર છે ત્યાં આગળ સુંદર સુંદર ડેરા તંબુ બનાવ્યા છે, સુંદર વ્યવસ્થા પ્રભુને બિરાજવા માટે કરી આપી છે. ત્યાં આપશ્રી પોતાના રાજજી સેવક સાથે અને વૈષ્ણવ જૂથ સાથે બિરાજે છે. આગળ કહેતા પાંચા બાબા કહે છે કે જામ જસાએ આપશ્રીને તથા લાલ બાવાને ભલી ભાતે લંગરમાં પધરાવ્યા. એટલે ખૂબ મોટું સામૈયું કર્યું, ધામધૂમથી પ્રભુને નગરમાં પધરાવ્યા છે. જામ જસો તથા કમલાવતી અતિ ફૂલી રહ્યા છે. હવે પ્રભુ પધાર્યા છે, આનંદનો પાર ન હોય ને, એમ બંને આનંદથી ફૂલી રહ્યા છે. તેમના તો આનંદનો પાર રહ્યો નથી, કારણ કે અગણિત વલ્લભાણ પોતાના આંગણે શ્રીજી સાથે પધાર્યું છે. એટલે પ્રભુ તો પધાર્યા જ, પણ એમના લાડીલા ભગવતીજનો પણ એમની સાથે પધાર્યા છે.
ભગવદ અને ભગવદીઓની સેવા ટેલ કરવાનો અનેરો લાવો તેમને સાંપડ્યો છે. હવે આટલો મોટો અનેરો લાવો મળ્યો હોય અને ખુશ ન થાય એવું બને? એટલા માટે જ તેમના મનમાં મોદ સમાતો નથી. અવર્ણનીય પ્રસંગ બન્યો છે. કેટલું સુંદર દ્રશ્ય! સર્વે ભગવદી અને ભગવદ બંને પધાર્યા છે અને રાજા રાણી તેમને આવકારી રહ્યા છે. તેમાં રાજસી સેવકો પણ સાથે છે. આથી રાજા રાણીને મન અતિ હર્ષાવેશ થઈ રહ્યો. એટલે રાજસી સેવકો જે પ્રભુની સાથે છે એ પણ આવ્યા છે. સર્વ કોઈ પધારે છે, પણ રાજસી સેવક ક્યાંથી હોય? કશોદાસ, રાજસી સેવકો શ્રીજીની સાથે પરદેશમાં ફરે તે વાત તો સર્વથી અધિક અને ન્યારી ગણી શકાય તેવી છે. એ તો પ્રતાપબળનું કારણ સમજવું. એટલે કે રાજા હોય એ નોકર ચાકર સાથે રહેતા હોય, એમણે ક્યારે એવું જીવન જીવ્યું જ નથી, પણ એ પણ પ્રભુની પ્રીતથી એમના સ્નેહ સાથે બંધાઈ એમના સેવક થાય છે અને એમની સાથે જ્યારે પ્રભુ પરદેશ કરે ત્યારે રાજા રાણી એ પ્રભુના સેવક બનીને એમની સાથે પરદેશમાં ફરે છે. આ જ પ્રભુનું પ્રતાપબળનું પ્રમાણ છે એમ પાંચા બાબા કશળદાસને કહે છે. આગળ કહેતા કહે છે કે રાજા રાણી તો રસમગ્ન બની ગયા છે. પોતાના મનમાં પિયાજીને લાડ લડાવવાના વિવિધ મનોરથ સેવી રહ્યા છે. જામ જસાને હવે બંને રાજીના મનમાં મનોરથ છે કે ભાઈ પ્રભુને કેવા કેવા લાડ લડાવ. હવે એકાંતમાં કમલાવતી જે છે તે તેમના પતિ જામ જસાને બોલાવે છે અને પોતાના મનોભાવ પ્રગટ કરતા કહે છે કે રાજા, આપણા પ્રાણવલ્લભ પ્રીતમને અતિ લાડ લડાવવાનો મારા મનમાં મનોરથ છે. એટલે મારા મનમાં તો મનોરથ છે કે આપણા જે પ્રીતમ પધાર્યા છે એમને લાડ લડાવવા છે. પ્રભુજીને રાજમહેલમાં પધરાવી કેસરી સ્નાન કરાવવાનો અને સાથે લાલ બાવા પધાર્યા છે તો આ અલૌકિક સુખ લઈ પ્રભુજીને ખીલાવવાની ઈચ્છા છે. શું કહે છે? કેવો મનમાં ભાવ છે? મનમાં ભાવ છે રાજા અને રાણીને કે પ્રભુને તો કેસર સ્નાન કરાવે છે, લાલ બાવા પણ સાથે છે તો બંનેને કેસર સ્નાન કરાવે છે અને અતિ લાડ લડાવે છે. આવી મનની ભાવના જે છે, મનમાં મનોરથ જે છે, કલમા કમલાવતી એ એમના પતિને કહે છે. હવે રાજા સાંભળીને, રાણીની વાત સાંભળીને અતિ પ્રસન્ન થતા કહે છે કે કમલા, તારો મનોરથ, મનનો જે મનોરથ છે ને એ જ મારા મનમાં પણ રમી રહ્યો છે. બંને છે તો સંગી વૈષ્ણવ જ ને, એટલે કહે છે કે તારા મનમાં જે મનોરથ ઉપજ્યો છે ને એ જ મનોરથ મારા મનમાં પણ ઉપજ્યો છે. આપણે ઘણીવાર અહીંયા પણ નોટિસ કરીએ છીએ કે આપણને એક કીર્તન મનમાં ઉપજે અને બીજા વૈષ્ણવ એ જ કીર્તન એ સમયે લે. એટલે પ્રભુને જો એ કીર્તન સાંભળવું હોય ને તો ઘણા વૈષ્ણવના મનમાં એ મનોરથ ઉપજે અને કોઈના પણ મોઢે એ કીર્તન બોલાવડાવે અને સાંભળે. એવી રીતે અહીંયા પ્રભુના મનમાં પણ એ મનોરથ છે, પ્રભુની ઈચ્છા છે અને એટલા માટે જ રાજા અને રાણીના બંનેના મનમાં એક જ મનોરથ ઉપજ્યો છે કે પ્રભુને કેસર સ્નાન કરાવવા છે અને લાડ લડાવવા છે. એટલે કહે છે કે તારા અને મારા પિયુજી તો એક જ છે, પ્રભુ તો એક જ છે ને, આપણા પ્રાણનાથ એક જ છે બંનેના, તો તેમાં સંકોચ શાનો હોય?
રાજ્યના ભંડાર પ્રભુજીને માટે હંમેશા માટે ખુલ્લા છે. એમ કહે છે કે મારા રાજ્યના ભંડાર તો પ્રભુ માટે છે. આવો અલૌકિક અવસર ફરી ફરીને પ્રાપ્ત નહીં થાય. કમલા, વિભાજી તથા ગંગાબાઈએ જે સુખ પ્રભુજીને આપ્યું છે તેથી પણ અધિક સુખ આપી અતિ લાડ લડાવવાની મારી ઈચ્છા છે. એટલે આગળ ગંગાબાઈ અને વિભાજીને પ્રભુએ દાન કર્યું એ એમણે નજરે નિરખ્યું છે અને એટલા માટે કહે છે કે એમણે પ્રભુને જેવી રીતે લાડ લડાવ્યા ને એનાથી પણ અધિક લાડ લડાવવાની મારા મનની ઈચ્છા છે. એમ રાજા અને રાણી પ્રભુને લાડ લડાવવાના મનોરથ મનમાં કરી રહ્યા છે. રાજા અને રાણીનો બંનેનો મનોભાવ એક થતા આનંદનો અતિરેક થઈ ગયો. થોડી વાર તે પ્રસંગની ચર્ચાના આવેશમાં પ્રેમવશ બની ગયા. એટલે આ પ્રસંગની ચર્ચા કરે છે કે પ્રભુને કઈ રીતે લાડ લડાવવા, કઈ રીતે તૈયારીઓ કરવી, પ્રભુને કઈ રીતે પધરાવવા. આ પ્રસંગની ચર્ચામાં એ પ્રેમ વિવશ બની જાય છે અને બંનેના નેત્રમાંથી હર્ષાશ્રુ ટપકવા લાગે છે. એટલે કેવો ભાવ કે પ્રસંગ તો હજી બન્યો પણ નથી, પ્રભુ તો હજી ઘરે પધરાવ્યા પણ નથી અને છતાં ખાલી પધરાવવા માટે જે વાત કરે છે, પ્રસંગ જે નક્કી કરી રહ્યા છે કે કેવા મનોરથ છે, મનોરથને નક્કી કરી રહ્યા છે ને ત્યાં હર્ષના આંસુ નેત્રમાંથી ટપકવા લાગે છે. આવી છે રાજા અને રાણીની પ્રીત. હવે આ જે દ્રશ્ય જે છે એ એમની એક દાસી છે લખમા, એ લખમા વડારણ નામની જે દાસી છે એ દૂરથી જોઈ રહી છે અને તેના પણ મનમાં એક ભાવ ઉપજે છે કે મારે પણ પ્રભુના દર્શન કરવા છે અને એને તાલાવેલી લાગવા લાગે છે. હવે આ બાજુ જે છે એ આપશ્રી એટલે કે પ્રભુ શ્રી ગોપાલલાલ અને લાલ બાવા શ્રી ગોપેન્દ્રજી બંને સર્વ વૈષ્ણવ જૂથ સાથે પોતાના મુકામ ઉપર બિરાજી રહ્યા છે. અગણિત વૈષ્ણવના જૂથ દર્શન કરવા આવે છે અને પ્રભુના ચરણ સ્પર્શ કરીને ભેટ ધરી ધન્યતા અનુભવે છે. એટલે રાજ્યમાં બધાને ખબર પડી છે એટલે બધા વૈષ્ણવો જે છે, ગામજનો છે, એ પ્રભુના દર્શન કરવા આવે છે, ચરણ સ્પર્શ કરે છે અને ભેટ ધરે છે. આપ શ્રી અનેક જીવોને શરણદાન આપી અને સેવક કરે છે. એટલે ઘણા અહીંયા આવે છે એમને ઘણાને શરણદાન આપીને પ્રભુ સેવક પણ કરે છે. હવે રાજર્ષિ લોકો દર્શન કરવા માટે આવે છે, એટલે કે રાજા, રાણી અને એમની દાસી એ ત્રણેય અહીંયા દર્શન કરવા આવે છે. કે જામ જસાની રાણી કમલાવતી પોતાની લખમા નામની વડારણને સાથે લઈ અને શ્રીજીના દર્શન કરવા માટે આવી. એટલે કે રાજા, રાણી અને એમની દાસી જે છે લખમા વડારણ એ ત્રણેય દર્શન કરવા પ્રભુના આવ્યા છે. પ્રભુ શ્રી ગોપાલલાલના શ્રી ચરણમાં સાક્ષાત દંડવત પ્રણામ કરી ચરણ સ્પર્શ કર્યા અને ભેટ ધરી. એટલે દંડવત પ્રણામ કરે છે પ્રભુને અને ચરણ સ્પર્શ કરીને ભેટ ધરે છે. હવે લાલ બાવાના દર્શન કરી ચરણ સ્પર્શ કરી ભેટ ધરી અને લાલ બાવાના શ્રીમુખના દર્શન કરતા તેનું મન બાલ ભાવ મન મનોહર મૂરતમાં લોભાઈ ગયું. એટલે લાલ બાવાના જેવા એ દર્શન કરે છે કમલાવતી, તેમના મુખ મનોહરને તેઓ તેમાં લોભાઈ જાય છે. મનોહર બાલ ભાવ છે, પ્રભુ તો નટખટ છે ને ગોપેન્દ્રલાલ તો.
એમના મુખને જોતા જ, એમની ચંદ્રમા, એમની શોભા જોતા જ, લાવણ્ય જોતા તેમાં લોભાઈ જાય છે અને એ લોભામાં જ પ્રભુ એના ઉપર કૃપા કરે છે. શ્રી ગોપેન્દ્રજીના સ્વરૂપમાં સાક્ષાત રાસ વિહારી શ્રી નવનીત પ્રિયાજીનું અહીંયા કમલાવતીને દર્શન થાય છે. એટલે પ્રભુ તો ભાવના ભૂખ્યા છે. એમ કહેવાય ને, આપણે એવું કહી શકીએ કે જ્યારે આપણે કોઈ પણ વસ્તુ ખરીદવા જઈએ ને, તો આપણે શું કરીએ છીએ? પહેલાં ભાવ પૂછીએ છીએ કે ભાઈ, આ વસ્તુ કેટલાની છે? જો એ ભાવ બરાબર લાગે તો આપણે ત્યાંથી ખરીદીએ અને જો બરાબર ના લાગે તો આપણે શું કરીએ? આગળની દુકાને જઈએ, ફરીથી વસ્તુનો ભાવ પૂછીએ અને યોગ્ય લાગે તો જ આપણે ખરીદીએ. જ્યાં સુધી ભાવ યોગ્ય ન લાગે ત્યાં સુધી આપણે તેને ખરીદતા નથી. તો આ તો પૂર્ણ પુરુષોત્તમ છે, તો એમને આપણે ભાવ ખોટો બતાવીને છેતરી શકીએ કે? શક્ય જ નથી. એ તો પૂર્ણ પુરુષોત્તમ છે. હવે એમને ભાવ બરાબર ન લાગે તો એ ક્યાંથી સ્વીકારે? પણ અહીંયા તો કમલાવતીનો ભાવ કેવો છે? ઉત્તમ છે. અને એટલે પ્રભુ એના ભાવને વશ થઈને એને દાન કરે છે, એને દર્શનનું દાન કરે છે. બાલ ભાવમાં ઈચ્છા છે ને એને, અને એટલા માટે નવનીત પ્રિયાજીનું એમને દર્શન થાય છે. અહીંયા પરદેશ, આપણે આ જ પ્રસંગ જે છે એ પરદેશ ગોપેન્દ્રજીનો, ગોપાલલાલના પરદેશની અંદર તો કડી છે જ, પણ એની સાથે ગોપેન્દ્રજીના જે પરદેશ છે એમાં પહેલો પરદેશ, કારણ કે ગોપેન્દ્રજીએ પહેલો પરદેશ ગોપાલલાલની સાથે કરેલો, તો એ પહેલો પરદેશ એ ગોપેન્દ્રજીનો અને નવમો પરદેશ એ ગોપાલલાલજીનો. એમાં પણ આ જ કડી આપેલી છે. આ પરદેશની હું એ કડી લઉં છું અહીંયા આગળ, કડી અઠ્યાવીસમી છે, ગોપેન્દ્રજીનો પરદેશ પહેલો. કમલાવતી સંગ લખ માલે દર્શન હિત ચલી આઈ, નવનીત રાય ગોદ મેં ખેલે, નવનીત રાય ગોદ મેં ખેલે, તબ મૂર્છાગત પાઈ, કમલા સંગ લખમાલે. એટલે કહે છે કે કમલાવતી જ્યારે દર્શન કરે છે ત્યારે નવનીત પ્રિયાજી જાણે ગોપાલલાલની ગોદમાં ખેલી રહ્યા છે એવા દર્શન થાય છે ને મૂર્છાગત થઈ જાય છે. હા, મુહૂર્ત એક રહી મૂર્છાગત, શ્રીજી કવલ કરે ફેર્યો, તબ હી સુધ લઈતા બિરિયા, તબ હી સુધ ભઈતા બિરિયા, સુંદર મુખ તન હેર્યો, કમલાવતી સંગ લખ માલે. એટલે એક ઘટી સુધી, એક ઘડી, એક મુહૂર્ત સુધી એમને મૂર્છાગત રહે છે અને ત્યાર પછી શ્રીજી તેમના પર હાથ ફેરવે છે. એટલે ગોપાલલાલજી જુએ છે કે લાલ તો નવતમ લીલા ખેલી રહ્યા છે અને ગોપાલલાલજી એટલા માટે પ્રભુ શ્રી ગોપેન્દ્રના મુખ ઉપર હાથ મૂકે છે અને કહે છે કે લાલ, હવે લીલા તમારી સમોટો. અને એટલા માટે ગોપેન્દ્રજી લીલા સમેટે છે અને હાથ ફેરવતા કમલાવતીને મૂર્છામાંથી હોશ આવે છે. હા, અતિ અગાધ લીલા કી બતિયા મોએ કહત ન આવે, પૂરન ભાગ્ય બડે તિનહી કે, પૂરન ભાગ્ય બડે તિનહી કે અપુની આપ દિખાવે, કમલાવતી સંગ લખ માલે. એટલે કહે છે આ કવિ, આ બનવારી દાસે પ્રભુના પરદેશ લખેલા છે. એટલે બનવારી દાસ એમ કહે છે કે પ્રભુની તો આવી અગીધ અગાધ લીલા ચરિત્ર છે અને એને હું કઈ રીતે વર્ણન કરું એ મને સમજ નથી પડતી. આ લોકોના તો બહુ બડા ભાગ્ય છે, એટલે કમલાવતીને જે દર્શન થાય છે ને તો બડા ભાગ્ય છે કે એમને પ્રભુ સામેથી એમની લીલા બતાવે છે. એણે કંઈ માંગ્યું નથી અને છતાં પ્રભુ એના ભાવને વશ થઈ અને લીલા કરીને એને દાન આપે છે. એટલે અપની આપ દિખાવે, એમની સામેથી લીલા, એમની સાથે એમનું લીલા ચરિત્ર સામેથી એને દર્શન કરાવે છે, એવા વડા ભાગ્યના કમલાવતીજી છે. હવે એવી રીતે કમલાવતીને મૂર્છાગત થયા હતા અને હવે ભાનમાં આવ્યા છે. અને પછી આગળનો પ્રસંગ હું પછી લઈશ. અહીંયા મારા પ્રસંગને હું વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી ને ક્ષમા કરશો જી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.